ધોળકા તાલુકાના વટામણ ગામે સાબરમતી નદીના પાણી ફરી વળ્યા હતા. તે પાણી ઓસરવાના બાદ ગામ પંચાયતની બોડીના આગેવાનો કામગીરી હાથ ધરાઈ. વટામણ ગામે સાબરમતી નદીના પાણી ઓસરવાના બાદ રોડ રસ્તા ઉપર ગંદકીઓના સામ્રાજ્યના કામગીરી હાથ ધરાઈ. વટામણ ગામના રોડ રસ્તા ઉપર કીચડ ગંદકીઓ ફેલાઈ હતી, તેના ટ્રેક્ટર દ્વારા કામગીરી હાથ ધરી. જે જગ્યા પર પાણી ભરાયા હતા તે પાણી ઓસરતા નતા, ત્યાંની પણ કામગીરી હાથ ધરાઈ. વટામણ ગામના તલાટી રાજીબેન, સરપંચ રાજુભાઈ, ડેપ્યુટી જિલ્લા ડેલિગેટ, તાલુકા ડેલિગેટ રાજુભાઈ વટામણ ગામના રોડ રસ્તા ઉપર ગંદકીઓના સામ્રાજ્યના નાશ કરવાનો કામગીરી ટ્રેક્ટર દ્વારા હાથ ધરાઈ. વટામણ ગામના પંચાયત બોડીના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન અમારા મીડિયા તરફથી. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.